મારા બેટા હમણાં પ્રોગ્રામ નથી આવતા અને પૈસામાં બહુ મૂંઝાણો છો. હવે તો ગામમાં કોને કહેવું? ગમે એને કહું ને તો કોઈ વિશ્વાસ ન કરે. ના ના ભૂરા દાદા તમારી પાસે પૈસા હોય જ. ના ના ભૂરા દાદા તમારી પાસે પૈસા હોય જ. મારી પાસે શું પૈસાનું ઝાડવું છે? મારું બેટું માથે પરબ આવે છે.
ભૂરિયા, ભૂરિયા,
એ શું છે? એટલો બધો કેમ મૂંઝાઈ ગયો?
ઓલી કાંતા ડોશી નો રહી, એ આજ બહાર ગામ ગઈ છે.
હા હા, તે ઈ બહાર ગામ જઈ હોય એમાં આપણે શું?
ભૂરિયા, ભૂરિયા, તને ન ખબર હોય, એ કાંતા ડોશી પાસે એક ટક છે ને, એમાં કાયમ વસ્તુ જોવે છે. શું જોવે ને એ મને ખબર નથી.
ભલા માણા, એનો ઘરવાળો પાછો થયો ને એને પછી વરા થયા, એનો પોટો બોટો જોતી છે.
ભૂરિયા, ભૂરિયા, એ આ કળિયુગમાં ફોટો ન જોતી હોય, ઈ ડોશી રહીને ઈ પૈસા જોતી હોય, પૈસા જ.
એ પૈસા જોતી હોય તો એમાં ભલા માણા આપણે શું કાયમ આવવાના છે ઈ?
એ ભૂરિયા, ભૂરિયા, હાથ મારવાનો ઘા હારો છે. અને આમ તો મને ખબર છે અત્યારે તું મુંજાસ, આ તંબુરામાં કાંઈ નથી વળતું, એટલે હું તો કહું છું પહેલા થઈ જા તૈયાર.
આમ જો તું કેસ ને તો હું થાવ છું તૈયાર, પણ જો ભાગ હરખે હરખો.
હો હો, તમ તારે. એ અહીંયા નથી.
એ પેલે ઊભો.
કા શું હે?
એ ભૈલા, આને આપણે ઘીરે લઈને ન જવાય. કાંતા ડોશી ગામથી પાછી આવશે ને એટલે ગામમાં કરશે હોબાળો, એ આપણે પકડાઈ જઈશું. અને રહ્યું ને આમાં અંદર દાટી દઈ અને હોબાળો કંઈક શાંતિ થઈ જાય પછી કાઢી જઈશું.
વાહ ભઈલા વાહ, તારી વાત સાચી છે હો. ભુરિયા, ક્યાં દાટશું?
આમ શું ભૈલા, હવે તું રહ્યો ને એ 3 દી મારા ઘીરે આવતોય નહીં અને આ માયાની વાત કરતોય નહીં.
પણ પાછો તું એકલો ન કાઢી જતો.
એટલે તને મારા માથે વિશ્વાસ જ ન આવે કોઈ દી.
એ હારું હારું, હાલ હવે દેકારો કરી માં.
મારું બેટું, આ માયા જો મારા હાથમાં આવી જાય ને તો આ મોરા દી વિયા જાય. પણ મારો ભાઈ પાછું વારી વારીને જોતો તો મને એનો વિશ્વાસ નથી આવતો. મારી વાડીમાં રાજગરા નતો રવા દેતો, ઈ સોરી જાતો તો. આ તો માયા છે, આ મેં કે લાય પાછો જવા દે.
મજો મારા ભાઈ ભૂરિયાનો મને વિશ્વાસ નથી આવતો. એ નક્કી માયાનું માટલું ખોદી આવશે તો. લાય, એ ખોદી આવે ને એ મરશે ને હું ખોદી આવું. મારો દીકરો મારો, આ મારા ભાઈ ભૂરિયો રહ્યો ને અહીંયા ઈ જ ઘા મારી ગયો હોય. લાય, હજી કાઢ્યું નહીં, જાજો ટેમ નથી ને માહી તો બાતી.
માયા હાથમાં આવી ગયો. લાય, આહા, આમાં હોનું લાગે છે. લાય ખોલીને જોઈ લઉં.
પેલા ઓલા પણ માયા તું કાઢી આવ્યો ને?
હા, ના ના,
નાનાનો દીકરો થામા, આપણા બે સિવાય બીજા કોઈને ખબર નથી.
એ ભૈલા, એ અસુરી માયા હોય ને ઈ નો રે, હરામની કહેવાય.
નોરે દીકરો થામા, મન તારી પાસે જોવા દે બધી આમ રે. વાહ ભૈલા વાહ, આઈડિયો મારો અને એકલા એકલા લઈ જાવી હતી કાં તારે?
ભૈલા મૂકી દે.
મેં જાય તું
ભૈલા તું મૂકી દે.
ના, મેં કીધું
નહીં મેકું ભૈલા.
અરે ભઈલા, આ તો કાંતા ડોશીના ઘરવાળાના ફૂલ છે.
હે પહેલા રાખ તમ તારે માયા હોત ને તો એમ તો હું તને જ દઈ દેવાનો હતો. તું બહુ મૂંઝાશ ને એટલે આ તો હું ખાલી જોવા આવ્યો તો કોણ લઈ ગયું છે.
દઈ દેવાનો દીકરો થામા. કાલ કાંતા ડોશી મુખીને ફરિયાદ કરશે અને આ ફૂલને અહીંયા બોલા ગંગાજીમાં પધરાવાનો ખર્ચો બધો મારે એકલાને દેવાનો. હે
જેના ઘેરે ફૂટ્યા હોય એને જ દેવો પડે ને.
આઈડિયો તો મારો છે એમ કરીને હમણાં મોટી મોટી કરતો હતો. આમ જો હું મુખીને કહીશ કે આ ડોહલી રહ્યો ને એ સોરવામાં ભેગો છે અને આ લેવામાં આ ડોહલી ભેગો છે, આને અડધો ખર્ચો નાખો.
એ ભઈલા બેકારો કઈમાં કોક સાંભળી જશે ને તો હાસુ કદ આપણે ખર્ચો દેવો પડશે. એક કામ કર, આને રહ્યા ને આપણા ગામના તલાવમાં પધરાઈ આવી, નકર રહ્યો ને આ મર્યા પછી નડે.
પેલા તારી વાત હાચી, ભરી લે હાલ ખોબો ભરી.
હાઈટ કઈ કણસ નો રહી જાય કઈ.
હમ.
有人。